શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. જો જીવનલાલને આવીને આરામ કર્યો છે. આ બાજુ મનુજી છે. જો બગાવો ખોયા જો ઊંઘ ઉડી નહીં અને કુંવરજી છે. પેલા ઓલા ટ્રેક્ટર પર જઈને આવી ગયા છે કોમું જઈને.
જય માતાજી. શૂટિંગમાં જવાનું છે, અમુક તૈયારી જ છે. હજુ રણજીતભાઈ આવ્યા નહીં, કેમેરામેન આવ્યા નહીં અને ભોળો જશે બહાર.
આ મનુજી જો બગાવો ખોય છે, ઈવાની ઊંઘ ઉડી નહીં.
હું તો નહીં ઉઠી, બહાર જવાનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો છે.
હા.
વિડીયો કાલે રજા પડી ને આજે રોજ રોજ પાડીએ તો પછી વિડીયો નથી બને.
એ સાચી વાત છે. મળીએ આપણે ના બ્લોગમાં, બન્યા રહેજો. ફાઇનલી આપણે ચોકડી જવાનું.
ફાઇનલી આપણે ટેમ્પો ભરવાનો છે.
ચલો અમને કરીએ ફટાફટ.
ભાઈબંધ, ટેમ્પો લઈ લે.
ફાઇનલી લગભગ બે કટ પટી ગયા છે અને અમે જવાનું છે ચોકડી. થોડો કટ બાકી છે લેવા. પાછળ ગાડી આવે છે ને અમે જીવનલાલને બે હેડ્યા છીએ. જો ટેટ અમે પહોંચી જાય છીએ આપણે હોય ચોકડી. જો ઘણા વિડીયો ઉતારેલા છે, ઠેકો જ જને ઘણો.
આપણો અંબાજીનો ઠેકો એવો બનાવ્યો હતો.
હા, આપણે કેમ્પ આટલા બનાવે.
અમે ગયા હતા પાવાગઢ અને ગફુરને હતા કુંવરજીને બધા, એવો ઠેકો બનાવ્યો હતો આપણે. અને જોરદાર ચા નાસ્તો હતો. અંબાજી તમે જે જતા હતા બધા વાયકણ આવીને નાસ્તો બાસ્તો કરતા હતા અને અમે પાવાગઢમાં નાસ્તો કરતા હતા.
શૂટિંગ ચાલુ જ બધા એક્સિડન્ટનો ભાગ લેવાનો. મનુજી બારે બાદ. નહીં.
લ્યો ભાઈ.
અડી સીધા પડી જજો.
રેડી.
આ બાઈક લઈ લે.
તો કઈ બે ફોટા પડાવી દો ને ખાલી.
હવે પાછું.
આવી ગયા આપણે પાછા હતા
ઠીક.
એક ગફુરના ઘેર પાછા આવી ગયા. હવે ગફુરનું આવશે. જબરદસ્ત વિડીયો આવે છે એક્સિડન્ટનો, તો જોવાનું ભૂલતા ના. Jogmaya tiger digital માં સપોર્ટ કરજો. ગાડી આવે છે પાછળ. ડાયજી આગળ બધું હુનું પડી ગયું. ગાડી જુઓ, ડાયજી હોત તો આટલો બેસી રહ્યા હોત. ચાલો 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 ચાલો, કન્ટિન્યુ. જો જીવનલાલને આમ તૈયાર થાય છે, ઈવાનો રોલ આવે છે. આ મનુજી કેમેરામેન રેડી છે, બરાબર શૂટિંગ ચાલુ કરવાનું. શંકર પેલી બાજુ ભણો જાય છે.
ભરતભાઈ મજા.
યારા તારી યારી મન પ્રાણથી છે પ્યારી. હે માતાજી મિત્રો, જો તમે ભરતસિંહ કેમેરામેન જોરદાર કેમેરા ફેવરેટ બેવાની.
આપણે બે ના
આજ રોલ ચાલુ છે કુંવરજીનો અને જીવનલાલનો. કેમેરામેન રેડી છે, જોરદાર ભાગ બનાવ્યો છે. સમાજમાં આવું ઘણી વાર થતું હોય છે. ટૂંક સમયમાં આવી જા. હવે પેલો લેવાનો.
હા,
પેલી બાજુ જીવાના રેડી છે. જો, તેરા ગમ અગર ન હોતા તો શરાબ મેં ન પીતા.
આમ તો
મજા આવી જાય આજ તો, ફૂલ એન્જોય, ખાવા પીવાનું બધી રીતે કમ્પ્લીટ હો. અલા ભરવાજીની તો વાત ના થાય હો. મને કે ના જ ચાલે મહેમાન, ખરું ને? આજ તો પીવું તો પડશે જ. અરે પીવડાય તો પીવડાય, પણ એક વાર મને ફ્રી આલી લેતા જો, તારે જ મજા આવે છે આમાં, ખરું ને? અરે પગ તો ટકતો નહીં પણ.
એ મણકાજી.
એ બોલે લે મણકાજી.
હા.
હા.
ગફુરજી લઈ હેડ્યા.
અરે મારા આઢો છે યાર ગફુરજી, એટલે માણસ નહીં ઓળખતા કહું.
અમારા ગામમાં આ ચોક ભૂઈ પડો ને તો વાગન તો પાછા ગફુરીઓને કે તને હોમાં મર્યા હતા, તો પછી તારે મેલી ના જવા પડે.
યાર તમે મેકી દો, હું જતો રહ્યો ઘેર યાર.
અરે એકલા ના જઈ શકો.
મારા ગામમાં થોડું ઓછું પીવાનું કરી દીધું, કારણ કે બધા
પેલો બસે ચાચે વીરા માલા.
મારા આઢુના ઘેર.
અરે મણકાજી, હું લઈ જઉં પણ પછી જઉં શાંતિથી ઘેર.
અરે કશો વાંધો નહીં. તમે યાર માણસ એવા છો ને ગામના, જોરદાર માણસ છો. અરે કેવું જ ના પડે.
અમાર તો મહેમાન અમારે ઘેર આવો ને એટલે અમને સારું લાગે.
અરે સારું લાગે, મહેમાનોને હાચવવા તો પડે, હાચવવામાં તો તમારે. તેરા ગમ અગર ન હોતા તો શરાબ મેં ન પીતા, ये સિતમ અગર ન હોતા તો શરાબ મેં ન પીતા.
ખરેખર મણકાજી, તમે તો કલાકાર છો.
ચલો, આપણો રોલ આવી ગયો છે આ બાજુ. કેમેરામેન કુંવરજી. સાચા મનથી આજ ગફુરનો દાવ થઈ ગયો. જીવન
બોલા મળે.
ના કમા યાર.